નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના JP રોડ પોલીસ સ્ટેશનની શી ટીમ દ્વારા તાંદલજા ગામના ઘરોમાં પાણી ફરી વળતા લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા. વડોદરામાં ભારે વરસાદ અને ઉપરવાસમાં થઈ રહેલા વરસાદના કારણે વિશ્વામિત્રી નદીમાં પૂર આવ્યું હતું, જેથી નદી કાંઠાના વિસ્તારોમાં પાણી ઘૂસી ગયા હતા. જેપી રોડ she team દ્વારા નીચાણવાળા વિસ્તારના લોકોને સમજાવી સુરક્ષિત સ્થળે ખસેડવાની પ્રશંસનીય કામગીરી કરવામાં આવી હતી. સાથે તાંદળજા ગામમાં પણ તલાવના પાણી ઘરોમાં ઘૂસી ગયા હતા, ત્યારે જેપી રોડ પોલીસના પીઆઈ સગર સાહેબ અને પોલીસ સ્ટાફની પ્રશંસનીય કામગીરી જોવા મળી હતી. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.
જે આજે તમે તાંદલજાના અંદર જે રેસ્ક્યુ કરવા ગયા હતા, કઈ સ્થિતિ હતી?
ત્યાં તાંદલજા ગામથી માંડીને જે તળાવ છે, તળાવની આજુ સરાઉન્ડિંગ જે એરિયા છે એમાં જે લોકો રહે છે એ લોકોને સમજાવટથી બહાર રેસ્ક્યુ કરીને બહાર કાઢવામાં આવ્યા છે અને એમને એ સરકારી શાળા છે એમાં રહેવા જમવાની બધી વ્યવસ્થા કરવામાં આવી છે. બીજા જે સગાવાલા ગામ છે તાંદલજા ગામ, ત્યાં સગાવાલાના ઘરે ત્યાં એ લોકો અમુક રહેવા માટે.
ત્યાં કઈ સ્થિતિ, કઈ રીતેની સ્થિતિ છે હાલમાં?
હાલ તો પાણી થોડું ઓછું થયું છે, પણ રાત્રિનો વરસાદ આવે અથવા પાણી કંઈથી બીજેથી બીજી સોસાયટીનું આવે તો બીજાના ઘરોમાં અથવા પછી અંદર જવું મુશ્કેલ, કારણ કે હાલ આપણી પાસે બે ટ્રેક્ટરો છે, પણ તેમ છતાંય કેડ સમૂહે મતલબ 3-4 ફૂટ પાણી છે, એટલે એ પાણીમાં પછી બહાર નાના બાળકોને, એટલે અત્યારે રેસ્ક્યુ કરીને બધાને બાળકોને ને એમને બહાર નિકાલ કરવામાં આવ્યા છે, જેટલા સગાવાલાના ઘરે ને એમ અલગ અલગ જગ્યાએ.